નેશનલ હાઇવે ચોસઠ દાંડી માર્ગ ઉપર ભ્રષ્ટાચારે માજા મૂકીના સમાચાર સામે આવ્યા છે. ફક્ત બાર કલાકમાં જ રોડની હાલત કફોડી બની હોવાનું જાણવા મળેલ છે. ફરી એકવાર આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર એક જ દિવસમાં બનેલ રોડ તૂટી જતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ખૂબ જ રોષ જોવા મળેલ છે. તેઓ આમાં મોટો ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો પણ કરે છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રોડ એક જ દિવસમાં ભસ્મીભૂત થવા પામેલ છે. કોન્ટ્રાક્ટર, એન્જિનિયર અને અધિકારીઓની મિલીભગતથી વારંવાર રોડ ફક્ત ગણતરીના દિવસોમાં તૂટી જતા આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ દ્વારા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા. આમોદ જંબુસર વિધાનસભા કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું હતું કે નેશનલ હાઇવે ચોસઠ દાંડી માર્ગ ઉપર જે પણ કોન્ટ્રાક્ટર, અધિકારીઓએ આમોદ અને સમની કામગીરી કરી છે તેની ઉપર પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ તરફથી રોડ રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે.
આ રોડ પણ જ્યારે પહેલા શરૂઆતમાં બનતો હતો, આ રેલિંગ તમે જુઓ કે અહીંથી આમોદ ચોકડી પર જેટલી રેલિંગ છે, ઘણી એવી જગ્યાઓ રેલિંગમાં તમે જોશો કે રેલિંગ પણ કમ્પ્લીટલી બનાવેલી નથી લોકોએ, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો હતો. તેમજ અહીંયા દાંડી માર્ગની વાત કરીએ તો ઘણી એવી જગ્યાએ ગટર પણ આજે તમે જાતે જોઈ શક- જોઈ શકો છો કે ગટર પણ ખુલ્લા ઢાંકણા છે. અવારનવાર ઘણી ગાડીઓના પણ ત્યાં એક્સિડન્ટ થાય છે, તે છતાં આ તંત્રની કોઈ જ ઊંઘ ઉડતી નથી.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવા?
આવનારા સમયમાં ફરીથી અમે કહેવા માંગે છે કે જો આવનારા સમયમાં અહીંયા આગળ કોઈ તટસ્થ કામગીરી કરવામાં નહીં આવે કે કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ પર કોઈ કા- કોઈ એમના પર પગલાં લેવામાં નહીં આવે, અમે કોંગ્રેસ તરફથી અહીંયા આગળ રોડ રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે.
આમોદથી જાવેદ મલિકની રિપોર્ટ.